Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચની અંદર આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર એક સાથે જમીએ, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ, જે મિત્રો તમને પાના નંબર દસ અને અગિયાર ઉપર તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર એક છે સાથે જમીએ, તેની અંદર આપણે શું પ્રવૃત્તિ કરવાની છે એની વાત કરીએ. મિત્રો, તમારે ઘરે કેટલા સભ્યો છે તે નોંધવાના છે. તમારા મમ્મી કે બા કેટલી રોટલી રોટલા બનાવે છે તે સંખ્યા લખવાની છે. રોટલી કે રોટલા બનાવવા શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે તે નોંધ કરવાની છે. જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ? તમે રોટલી, ભાખરી કે રોટલા બનાવ્યા છો? તમે ઘરના બધા જ સભ્યો સાથે જમો છો? એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનનો ઉપયોગ થયો નોંધવાનું છે. જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે? તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલા આપો છો? તો આ તમામ પ્રશ્નોની નોંધ આપણે અહીંયા મિત્રો આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે એની અંદર કરવાની છે. પહેલો મિત્રો પ્રશ્ન છે કે ભાઈ મારા ઘરે છે એમાં કુલ દસ સભ્યો છે, તો અહીંયા તમારા ઘરે કુલ કેટલા સભ્યો છે એ મિત્રો તમારે અહીંયા સંખ્યા લખવાની છે. બીજું છે કે ભાઈ મારા મમ્મી કે કુલ ક્યારેક વીસ રોટલી તો ક્યારેક પચીસની આસપાસ રોટલી બનાવે છે, તો તમારી મમ્મી પપ્પા કેટલી રોટલી બનાવે છે એ પણ તમારે અહીં મિત્રો લખવાનું છે. ત્રીજો પ્રશ્ન છે કે રોટલી બનાવવા લોટ, તેલ, મીઠું, પાણી વગેરે ઉપયોગ થાય છે. પાંચસો ગ્રામ આસપાસ લોટ, લોટો પાણી, એકસો પચાસથી બસો પચાસ ગ્રામ આસપાસ કુલ તેલ, યોગ્ય માત્રામાં મીઠું જરૂર પડે છે. ચોથું છે કે જમતા સમયે હાથ ધોઈને જમવા બેસવું જોઈએ. જમતા બેસતા પહેલાં અડધો કલાક પહેલાં એક ગ્લાસ પાણી પીવું જોઈએ. જમવા બેઠા પછી ઊભા ન થવું જોઈએ. જમતી વખતે ખોરાક ચાવી ચાવીને ખાવો જોઈએ. જમતી વખતે બિલકુલ ઓછું બોલવું જોઈએ. જમતી વખતે જમવાનું કે અન્નનો બગાડ ન થાય એટલું માત્રામાં જમવાનું લેવું જોઈએ. પાંચમું છે વિગત. હા, મેં એકવાર રોટલો બનાવ્યો હતો. જ્યારે મારી મમ્મી મને મૂકીને મામાના ઘરે ગઈ હતી ત્યારે મેં રોટલો બનાવ્યો હતો, પરંતુ રોટલો ગોળ થયો હતો નહીં. છઠ્ઠી વિગત છે એને આપણે ભરીએ, બરાબર? તો કે ભાઈ ના, અમે બધા ઘરના સભ્યો સાથે જમતા નથી, કારણ કે અમે ભાઈ બહેન ભણવા માટે જઈએ ત્યારે વહેલા જમીને જઈએ છીએ અને મારા પપ્પા ઓફિસથી થોડા મોડા આવે છે ત્યારે જમે છે, સાથે મારી મમ્મી પણ જમે છે. સાત સાતમો પ્રશ્ન છે, એક સમયનું જમવાનું બનાવવામાં રોટલીનો લોટ, તેલ, મીઠું, પાણી, શાકભાજી, તપેલી, ચપ્પુ, તવો, ચૂલો, ગેસ, લાઇટર, મરચું, હળદર, વાટકો, તાસલું, કડાઈ, ટોપલી વગેરે સાધનનો આપણે ઉપયોગ થાય છે.
આઠમું છે, મારા ઘરે લગભગ જમવાનું વધતું નથી, પરંતુ ક્યારેક વધે તો અમે વધારાની રોટલી ગાયને ખવડાવી દઈએ છીએ. તે રોટલી કૂતરાને પણ નાખીએ છીએ. ક્યારેક વધેલા ખાવાનું અમે પાડોશમાં પણ આપી દઈએ છીએ. અને નવમું છે, હા, મારા ઘરે પશુ પક્ષીને ખાવા માટે રોટલી કપાય છે. સૌથી પહેલાં રોટલી જે બનાવીએ છીએ તે કૂતરાને અમે આપીએ છીએ અને છેલ્લે જે રોટલો વધે છે એ અમે ગાયને ખવડાવીએ છીએ. તો આવી રીતે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ મિત્રો લખવાની હતી. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારી સહી કરવાની છે, વાલીની સહી કરાવવાની છે, જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ કરી એ તારીખ લખવાની છે અને તમારા શિક્ષકની સહી અહીંયા કરાવવાની છે. આટલી વિગત મિત્રો લખવાની હતી. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.